વગસરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે તાલુકાના વ્યાજબી ભાવના દુકાનદારો અને મધ્યાહન ભોજન સંચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું બગસરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે રાજ્ય સરકાર દ્વારા જાહેર વિતરણ હેઠળ આપવામાં આવતા ફોર્ટીફાઈડ ચોખા મીઠું અને તેલ આર્યન ફોલિડ એસિડ વિટામિન બી ટ્વેલ સહિત સૂક્ષ્મ પોષણ તત્વો ઉમેરવામાં આવ્યા હોય આ અંગે વ્યાજબી ભાવના દુકાનદારો અને મધ્યાહન ભોજનના સંચાલકોને માહિતી અને માર્ગદર્શન તાલીમ આપવામાં આવી બગસરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે તાલુકાના વ્યાજબી ભાવના દુકાનદાર અને મધ્યાહન ભોજનના સંચાલકો આ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેમાં પુરવઠા નાયબ મામલતદાર એન એન વિસાણી મધ્યાહન ભોજન નાયબ મામલતદાર અને મયુરીબેને વ્યાજબી ભાવના દુકાનદાર અને મધ્યાહન ભોજનના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા અને ઇન્ટરનેશનલ ગવર્મેન્ટ સાથે જે કામ કરે છે ફોર્ટિફિકેશનના પ્રોગ્રામમાં સપોર્ટ તો એની અંદર અત્યારે ગવર્મેન્ટની અંદર ફોર્ટિફાઈડ ચોખા છે એ વિતરણ જાહેર વ્યવસ્થામાં અને મધ્યન ભોજન અને આઈસીબીએસમાં કરવામાં આવે છે હવે આની અંદર જે પોષક તત્વો છે એ ચોખાની અંદર ત્રણ છે એક છે ફોલિક એસિડ છે આયન છે અને બી વિટામિન છે એવી જ રીતે મીઠું છે ડબલ ફોર્ટીફાઈડ કરીને આપવામાં આવે છે એની અંદર આયોડિન અને આયર્ન એ પોષક તત્વો છે એ ઉમેરો કરેલો હોય છે હવે જે પોષક તત્વોનો ઉમેરો કર્યો છે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે દાખલા તરીકે હું ઉદાહરણ આપું તમને તો જે પોલિક એસિડ છે આપણા મગજની તાકાત માટે શક્તિ માટે પછી બી છે શરીરની તંદુરસ્તી માટે અને જે આયન છે એ નવું લોહી બનાવવા માટે છે એ મદદરૂપ થતું હોય છે તો નવા જે રેડ બ્લડ સેલ જનરેટ કરવાનું કામ છે એ આયન કરતું હોય છે તો આમ જે આપણા શરીરને પોષણ પૂરું પાડે અને બાળકને બાળપણથી નાનું હોય ત્યાંથી જ જઈને પોષણ પૂરતા પ્રમાણમાં મળે તો એક સ્વસ્થ સમાજ છે એ બની શકે તો એ તો અંતર્ગત ગવર્મેન્ટ અત્યારે બધી જ જગ્યાએ ફોર્ટિફાઈડ ચોખાનું વિતરણ છે એ કરી રહી છે અને એ અંતર્ગત આજે બગસરાની અંદર અમે મધ્યમ ભોજન સંચાલક અને એફપીએસના જે દુકાનદારો છે એમની સાથે મિટિંગ કરી અને એના વિશે પૂરતી વિગતે ચર્ચા કરવામાં આવી કે કેવી રીતે આ બનતું હોય છે ફોર્ટિફિકેશન પ્રોગ્રામમાં અને એ કેવી રીતે વિતરણ કરે એનાથી લોકોને શું ફાયદો થાય તો આ બધી વાત છે અમે આજે કરવામાં આવી અત્યારે સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ તેમજ જિલ્લા વહીવટીતંત્ર તરફથી એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે આપણે જે ફોર્ટીફાઈડ ચોખા છે એનું વિતરણ પીએમ પોષણ યોજનામાં થઈ શકે એનું સૌથી મોટું બેનિફિટ એક એ જ છે કે આપણા જે પ્રાથમિક શાળાના જે બાળકો છે જે આપણે બાળવટિકાના બાળકો તેમાં જે માલન્યુટ્રીશનનો પ્રોબ્લેમ જોવા મળે છે ને એ થોડા ઘણા અંશાનાથી નિવારી શકીશું આપણે એના માટે સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર બંને કાર્યરત છે આ સેમિનારે કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા કોના ત્રુ કાર્યક્રમ આવ્યા હતા આ સેમિનારમાં પીએમ પોષણ યોજના અંતર્ગતના તમામ સંચાલકો બગસરા તાલુકાના તેમજ જે પીડીએસ દુકાનદારો છે એ બધા આવ્યા હતા અને બધાને તાલીમ આપવામાં આવી છે 45 ચોખા બગસરા નગરપાલિકાના ટાઉન હોલમાં સરકારી દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થાના નિયજ વિભાગના દુકાનદારો મારફત આપવામાં આવતા 45 ચોખા અંગે તેમજ મીઠો અને તેલમાં આર્યન ફોલિક એસિડ વિટામિન બી વગેરે સહિતના સૂક્ષ્મ પોષણ તત્વો ઉમેરવામાં આવ્યા હોય છે જે અંગે વ્યાજબીભાવના દુકાનદાર તેમજ મધ્યાહન ભોજનના સંચાલકો અને રસોઈયા મદદની હાજરીમાં સંયોજક શ્રી મયુરભાઈ દ્વારા તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ અને આમાં બગસરા તાલુકાના લાજમીભાવના દુકાનદારો તેમજ મભય સંચાલકો બહોળી સંખ્યામાં હાજર રહે